નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. સંપૂર્ણ માહિતી જિલ્લાવાઇઝ જાણીશું. તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ચોમાસુ ધરીની હાલની સ્થિતિ સૌપ્રથમ આપણે જોઈએ તો ચોમાસુ ધરી પોતાની નોર્મલ પોઝિશનથી વધુ દક્ષિણ એટલે કે વધુ નીચે આવી છે, જેનો લાભ આપણને અત્યારે ગુજરાતના ભાગોમાં સારો એવો મળી રહ્યો છે. સામાન્ય રીતે ચોમાસુ ધરી નોર્મલથી નીચે હોય ત્યારે ગુજરાતને દર વખતે સારો વરસાદનો લાભ મળતો હોય છે અને આ પોઝિશન હોય અને બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમ આવતી હોય તો તે સિસ્ટમ પણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના ભાગો નજીક આવે, જેનો લાભ ગુજરાતને ભરપૂર મળતો હોય છે. ત્યારે ચોમાસુ ધરીનો જે પશ્ચિમ છેડો છે તે રાજસ્થાનના જેસલમેરથી પસાર થઈ રહ્યો છે. ત્યારબાદ અજમેર, ગુના, સતના, ડાલ્ટનગંજ, ત્યારબાદ જે ડીઘા થઈ અને બંગાળની ખાડીના ભાગો સુધી જઈ રહ્યો છે. તો ઓફશોર ટોપ છે તે ખાસ કરીને મહારાષ્ટ્રથી લઈ અને કેરાલા કોસ્ટ સુધી જોવા મળી રહ્યો છે અને એક સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણ ગુજરાતના ભાગો નજીક જોવા મળી રહ્યું છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન આસામ નજીક જોવા મળી રહ્યું છે. તો આ થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ. તો મિત્રો, ગઈકાલે રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી, જેમાં ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. તો કચ્છના ભાગોમાં પણ રાપર, ભચાઉ, ભુજ, ગાંધીધામ, અંજાર સહિતના ભાગોમાં સારો એવો વરસાદ પડ્યો હતો. બનાસકાંઠા આજુબાજુના ભાગોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. તો મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ છૂટો છવાયો અમુક વિસ્તારમાં સારો વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે ખાસ કરીને આજના ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં સારા વરસાદની સંભાવનાઓ રહેલી છે તે વિશેની વાત કરીએ તો આવતી 24 કલાકની અંદર તાપી, નર્મદા, ડાંગ આજુબાજુના ભાગોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. જ્યારે ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના ભાગોમાં પણ ઝાપટાથી માંડી હળવા અને અમુક વિસ્તારમાં મધ્યમ વરસાદની સંભાવનાઓ રહે. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ તે પ્રકારની જે છે, છૂટો છવાયો વરસાદી માહોલ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ જોવા મળશે. અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ, વડોદરા, દાહોદ, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના ભાગોમાં ઝાપટાથી માંડી હળવા વરસાદની શક્યતાઓ, અમુક વિસ્તારમાં મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. તો એકંદરે મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ યથાવત રહેશે. જોકે આ વરસાદ સાર્વત્રિક નથી, છૂટો છવાયો વરસાદ પડશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે પણ દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં સારામાં સારી સંભાવનાઓ ગણી શકાય, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા સહિતના ભાગોમાં સારા વરસાદની સંભાવનાઓ આવતી 24 કલાકની અંદર જોવા મળી શકે છે અને હળવોથી મધ્યમ અને અમુક સેન્ટરોમાં ભારે વરસાદ પણ જોવા મળે. જ્યારે રાજકોટ, જામનગર આજુબાજુના વિસ્તારમાં પણ સારી શક્યતાઓ રહે અને મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ જિલ્લામાં પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ આજે પણ જોવા મળી શકે છે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલની શક્યતાઓ રહેલી છે.
એટલે ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ આજુબાજુના ભાગો છે, આ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે અને અમુક વિસ્તારમાં સારો વરસાદ પણ ઉત્તર ગુજરાતના ભાગોમાં આજે જોવા મળી જાય, પરંતુ છૂટાછવાયા સામાન્ય વરસાદવાળા વિસ્તારો વધુ હશે. જ્યારે કચ્છના ભાગોમાં પણ આજે પણ રાપર, ભચાઉ, ગાંધીધામ, ભુજ, અંજાર આજુબાજુ સારી એવી સંભાવનાઓ રહેલી છે. ત્યાં પણ હળવો મધ્યમ વરસાદ અમુક વિસ્તારમાં જોવા મળી શકે છે અને બાકીના ભાગોમાં પણ સામાન્ય ઝાપટાથી લઈ અને સીમિત વિસ્તારમાં હળવા વરસાદની શક્યતાઓ રહે. અમુક સેન્ટરો હોય જ્યાં મધ્યમ વરસાદ પણ જોવા મળી જાય. તો ઓલ ઓવર ગુજરાતના ભાગોમાં આજે વરસાદની ગતિવિધિ ગઈકાલની જેમ જ સારી રહેવાની સંભાવનાઓ રહેલી છે અને છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ રાજ્યના અનેક વિસ્તારમાં જોવા મળશે. અમુક સેન્ટરોમાં ભારે વરસાદ પણ જોવા મળશે. તો ઓફશોર ટ્રોપ સારો એવો સક્રિય લાંબા સમય સુધી રહેવાની સંભાવનાઓને પગલે દક્ષિણ ગુજરાતને તેનો લાભ આગામી દિવસોમાં પણ મળતો રહેશે.